હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું Instant કાચી કેરીનું vaghariyu. તો બહુ ટેસ્ટી એવું બને છે, અથાણાની જરૂર પણ નહીં પડે અને તમે દસથી પંદર દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. તો ચાલો બનાવીએ. vaghariyu બનાવવા માટે મેં અહીંયા સાડી સાતસો ગ્રામ જેટલી તોતા કેરી લીધી છે. તો ડીટિયાનો ભાગ કાઢી પિલરની મદદથી આપણે છાલ કાઢી લઈશું. તો તમારે અહીંયા જે રીતની કેરી લો એટલું જ તમારે અહીંયા ગોળનું માપ લેવાનું છે. તો મેં અહીંયા મીડિયમ એવા ટુકડા કરી લીધા છે. તો લગભગ બે કપ જેટલા કેરીના ટુકડા છે, સાથે બે કપ જેટલો ગોળ લીધો છે, એટલે બંનેનું માપ એક સરખું રાખવાનું. હવે કઢાઈ લઈશું. કઢાઈમાં અડધો કપ જેટલું તેલ ઉમેરી દઈશું. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, vaghariyu આપણે સ્ટોર કરીએ એ માટે. સાથે સૂકા મસાલા લીધા છે, તજ લીધા છે બેથી ત્રણ મોટા ટુકડા, પાંચથી છ મરી, પાંચથી છ લવિંગ, બે તમાલપત્ર અને બે સૂકા લાલ મરચાં. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું ફૂટવા લાગે એટલે આપણે સૂકા મસાલા ઉમેરી દઈશું. તો વઘારિયામાં સૂકા મસાલાનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. થોડીવાર માટે સાતળી લઈશું. સાથે એક નાની ચમચી હળદર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે સાતળી લઈશું. હવે કેરી ઉમેરી દઈશું અને આ રીતે આપણે મિક્સ કરી દઈશું. સાથે કેરી સોફ્ટ થઈ જાય જલ્દીથી એ માટે આપણે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે આ રીતે શેકી લઈશું, મિક્સ કરી દઈશું. તો ખુલ્લું જ બાફવાનું છે, કવર નથી કરવાનું. જો તમે કવર કરશો તો બાફનું પાણી થશે અને અથાણું તમારું બરાબર નહીં બને. તો ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. સાથે આપણે આ રીતે મિક્સ કરતા જઈશું, એટલે કે સાતળતા જઈશું અને એંસી ટકા જેવા કૂક થાય ત્યાં સુધી આપણે આ રીતે ખુલ્લું જ સાતળવાનું છે. તો તમે આ રીતે નાઈફથી પ્રેસ કરીને જોઈ જોઈ શકો છો. તો એંસી ટકા જેવા આ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે એમાં ગોળ ઉમેરી દઈશું. તો બે કપ જેટલો દેશી ગોળ ઉમેરીશું. તો ગોળનું પ્રમાણ સરખું જ રાખવાનું. કેરી ખટાશવાળી હોય તો થોડું તમારે ગળપણ વધારે ઉમેરી દેવાનું અને ગોળ પીગળે ત્યાં સુધી આપણે મિક્સ કરતા રહીશું, મેલ્ટ થાય ત્યાં સુધી. તો આ રીતે અને એકદમ સારી રીતે કૂક કરવાનું. તો તમે જોઈ શકો છો ગોળ મેલ્ટ થઈ ગયો અને જેમ જેમ કૂક થશે એમ ગોળનું પાણી થશે અને થોડું ઘટ એવો રસો તૈયાર થશે. તો આ રીતે આપણે પાંચ મિનિટ માટે સતત આ રીતે મિક્સ કરતા રહીશું. તો ગોળમાં પણ બબલ્સ આવી ગયા, તો તમે જોઈ શકો છો એકદમ સારો એવો ગોળ પણ પીગળી ગયો અને થોડો એવો ઘટ્ટ થઈ ગયો. તો ગોળનો આપણે પાયો નથી લાવવાનો, માત્ર ગોળ થોડો ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો લગભગ અહીંયા સાતથી આઠ મિનિટ જેવું લાગશે.
તો આ રીતે અને એકદમ સારું એવું કૂક થવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી એકદમ સારી એવી થોડી થીક થઈ ગઈ. જેમ જેમ આ vaghariyu ઠંડુ થશે તેમ થીક થઈ જશે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે એમાં થોડા મસાલા ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો. અને આ રીતે ફરી પાછું આપણે ચેક કરીશું તો એંસી ટકા જેવા કૂક થઈ ગયા છે, એટલે કે સો ટકા જેવા જ થઈ ગયા છે. સાથે હવે એમાં આપણે એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું કલર માટે. સાથે એક મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને વઘારિયાનું ટેસ્ટ બમણો કરવા માટે આપણે એક મોટી ચમચી મેથિયા મસાલો કે અથાણાનો મસાલો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ તમે vaghariyu દસથી પંદર દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. થેપલા, પૂરી, પરાઠા સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. તો બાળકોના લંચ બોક્સમાં તમે થેપલા સાથે પણ આપશો તો બહુ જ ભાવશે. તો તમે જોઈ શકો છો થોડું ઠંડુ થયા પછી કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ આવી ગઈ છે. તો તમે આ vaghariyu instant બનાવીને કાચની બરણીમાં ભરી સ્ટોર કરી શકો છો. કાચની બરણી એકદમ ડ્રાય હોવી જોઈએ અને તમે આ અથાણું કાઢો ત્યારે પણ તમારે ચમચી પણ ડ્રાય રાખવાની. તો આ અથાણું તમે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી અને એને એન્જોય કરી શકો છો. ટ્રાવેલ્સમાં પણ તમે આ લઈ જઈ શકો છો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો.